હલુરીયાચોકમાં એક્ટિવા સવાર ભાજપના મહિલા સાથે રિક્ષા ચાલકે બોલાચાલી કરી માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ. ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાન બિંદુબેન પરમાર કરચલિયાપરા વિસ્તારમાંથી તેમના એક્ટિવા સ્કૂટર ઉપર જતા હતા ત્યારે રિક્ષા ચાલકે ટલ્લો માર્યો હોવાના લઈ રિક્ષા ચાલક અને બિંદુબેન પરમાર વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં બિંદુબેન પરમારને ત્રણ ઈસમોએ માર માર્યો હોવાની બિંદુબેન પરમારે ગંગાજળિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
ચાર હજાર લખ્યા હતા હો. બરાબર.
કાંઈ છે ને રસ જ નહીં ધરાવવાનો આમાં. બાકી બધી વસ્તુમાં રસ ધરાવવાનો, આમાં નહીં ધરાવવાનો. બાબતોમાં કોઈ દિવસ પ્રેમથી આપણું કામ.
ચાર હજાર લખ્યા હતા હો. બરાબર.
હું મારા ઘરેથી કરચલિયા પરા નીકળી અને દીવાન બાટન ચોકમાં એક રિક્ષાવાળો બાજુમાં છોટા હાથી હતો અને હું સાઈડમાં નીકળી તો એણે પાછી રિક્ષા આમ સાઈડમાં હાવ વચ્ચે લીધું. મેં એમ કીધું ભઈલા જોતા નથી, તો એણે સાંભળ્યું નહીં પહેલાં. પછી હલુરિયા ચોકમાં દિલ બહાર આઈસ્ક્રીમ પાસે સિગ્નલ બંધ થતાં હું આમ સાઈડમાંથી નીકળતા એ પણ પાછી રિક્ષા આડી નાખી. મેં કીધું ભાઈ નથી દેખાતું? તેણે એમ કીધું કે હું છે હું છે એ કે તારે હું છે એ કે નથી દેખાતું. આવી રીતે એમ કરીને ગાળું બોલતો હતો. પછી એને બહુ ગાળું બોલ્યો. પછી મેં એમ કીધું ગાળું કેમ બોલો એમ કરીને મેં ગાડી ઊભી રાખી અને ઊભી રાખીને હું એને કહેવા કે ગાળું કેમ બોલો, તો એ સીધો એ કે હું છે તારે થાય કરી લે. એમ કરીને બહાર નીકળીને સીધો મને પકડવા આવ્યો ને જાણે મને ગાળું દેવા મારવા આવ્યો એમ. અને સીધો પહેલાં છે ને એણે પહેલાં મારી પર હાથ ઉપાડ્યો તો મેં સીધો એને માર્યો અને એ પછી ચોંટી પડ્યો અને એ પછી મારતા એણે મારો સીધો અહીંયા ચેન પકડી લીધો અને ચેન તોડી નાખ્યો મારો.
બેન, કેટલા જણા હતા?
એ એકલો હતો પહેલાં અને પછી એણે ફોન કર્યો. ફોન કરીને હું ચોકમાં, હલુરિયાના ચોકમાં એણે બે બીજા આવ્યા હોન્ડા ઉપર,
બેન, અત્યારે સી ડિવિઝન આવ્યા છો, શા માટે સી ડિવિઝન આવ્યા?
એને અમે એને કેસ લખાવવા માટેથી ને એની ઉપર. અને એણે એવું કીધું કે હિન્દુની છો ને હિન્દુનું છે ને એવું બધું કરીને એ બે છોકરા આવ્યા ને એ બહુ જેમ તેમ બોલવા માંડ્યા અને ગાળું દઈને એ છોકરાએ મારી પર અહીંયા હાથ ઉપાડ્યો અને મને અહીંયા એણે માર્યો.
ઓકે.